ક્યુ અટકત શુભ કાજ મેં ખટપટ મત કર ખ્યાલ.
તો કે શું સરપ્રાઈઝ છે, બરોબર.
આપણે છે ને પેડ પ્રમોશન નું ચાલુ કર્યું. તમારા ધંધાની જાહેરાત આપવી હોય ને તમે YouTube આપી શકો. આપણે પાંચ હજાર સબસ્ક્રાઈબર્સ પૂરા થવા આવ્યા છે.
વાતડિયું ગુઢા રથજુ મુજા ઘટમાં ઘણેડિયું.
વાહ વાહ.
એવા માણસ તેવા થવું પડે ને એવી વાતો કરવી પડે.
જોવે છે પાછા વિરોધ કરે છે, જોવું છે ને વિરોધ કરવો, બે તો ક્યાં મેળ આવશે. મિત્રો, મને છે ને YouTube ઘણું આપ્યું છે. હું કહું ને કે મને ઘણું ઘણું આપ્યું છે YouTube. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to new video, new blog. મસ્ત મજાની મિત્રો હવાર પડી ગઈ છે અને તમારો ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે, કારણ કે એને જવાનું છે બહાર. બહાર માને કુંડલા જવાનું છે યુગરાજભાઈને તેડવા. થોડાક દિવસો થઈ ગયા છે યુગરાજભાઈ ગયા એને, એટલે કીધું આજ તેડી આવું. જય માતાજી ભાઈ, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલ.
મિત્રો, બધાય તમે કહો છો કે અમારા વ્લોગ રેગ્યુલર કેમ નથી આવતા, કેમ નથી આવતા. ઘણી કોમેન્ટ્સ કરો છો, ઘણા મને પર્સનલમાં મેસેજ કરો છો, ફોન કોલ્સ કરો છો. તો તમને જણાવી દઉં કે હમણાં બ્લોગ્સ અમારા રેગ્યુલર નથી આવતા એ બદલ સોરી, પણ હવે અમે પૂરતી કોશિશ કરીશું કે બ્લોગ રેગ્યુલર આવે, બરોબર ને પપ્પા?
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. રેગ્યુલર બ્લોગ કરવા માટે બીજું કોઈ કારણ નથી, પણ એક તમે જાણો એ રીતે દવાખાનું, વરસાદી વાતાવરણ અને બહાર ક્યાંક હારા માઠા પ્રસંગમાં જવાનું તાત્કાલિક થવાનું હોવાથી એમાં રોકાણ થઈ જતું હોય અને ખરેખર અત્યારે છે ને આવી રીતનો એક માહોલ છે.
હમ ટૂંકમાં હમણાં છે ને નવરાઈ નથી રહેતી, બીજું કાંઈ નથી. અને બીજા નંબરમાં છે ને ભાઈ દવાખાનું તો હારો હાર હોય જ, એટલે એટલા માટે ભાઈ
દવાખાનું તો હવે થોડુંક ઓછું થઈ ગયું છે, ધીમે ધીમે થઈ જાય.
થઈ ગયું છે, થઈ ગયું છે.
તમારે બધાયના જે હું તમે કોમેન્ટ કરી, માસ્કની ક્યાં વાત કરો છો?
પણ માસ્ક કેમ નથી પહેરતો ઈ કે પેલા.
મારે નાવા જવું છે અને આ ભાઈ એક કલાકથી ઘરે ગયા હતા. આવ આમ
હવે જવા દ્યો, જવા દ્યો, એવું તો હાલ્યા રાખે મિત્રો.
નહીં નહીં.
આજના માતાજીના દર્શન કરાવું તમને. આજના માંડળાવાળી માના દર્શન કરી લો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો ફટાફટ. ઇન્દુબાની અપડેટ લઈ તો ઇન્દુબા શું કરે છે? જય માતાજી મમ્મી બેન.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. ઘણા ટાઈમથી જય મોગલ.
જય મોગલમાં. ઇન્દુબાને બધા બહુ યાદ કરે કે ઇન્દુબાનું બાપા સીતારામ હમણાં કીધું સાંભળ્યું નથી અમે.
બાપા સીતારામનું નામ ભૂલાઈ ગયું, ઘણો ટાઈમ થઈ ગયો એટલે. જય બજરંગદાસ બાપુ.
જય બજરંગદાસ. તો યુગભાઈને તેડી આવું મમ્મી?
હા, તેડી આવો. યુગભાઈ વગરનું ગમતું નથી ને યુગભાઈ સારું રોકાઈ ગયા છે એટલે એને તેડી આવો.
હા,
હવે આપણે શું ટાઈમ નહોતો, એને મજા નહોતી યુગને તેને હીરો.
યુગરાજભાઈની તબિયત બરોબર નથી ને મારી હમણાં તબિયત બરોબર નહોતી, ઉધરસ શરદી એવું થઈ ગયું હતું. તો અત્યારે જાઉં છું ડાયરેક્ટ કુંડલા, આપણી જેબુડી ઘોડી લઈને, અને ડાયરેક્ટ કુંડલા જઈને યુગરાજભાઈ અને મમ્મીને તેડતો આવું. અને વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. પસંદ આવે તો હાઈપ આપી દેજો, હાઈપ લાઈક કરો કે ન કરો, હાઈપ આપી દેજો. મિત્રો, યુગરાજભાઈનું આધાર કાર્ડ કઢાવવાનું છે ને, હવે એમાં જન્મ તારીખ આ પ્રમાણે કાઢ્યું છે ને, આમાં લાઇનમાં એક લાઇનમાં નામ અને આખું નામ આવી જવું જોઈએ, યુગરાજ પુષ્પદાનભાઈ દાંતી. તો એવું નામ આમાં નથી, એટલે આના માટે સ્પેશિયલ મારે નગરપાલિકામાં જવું જોઈએ. યુગરાજનો જન્મ સાવરકુંડલા થયો છે એટલે સાવરકુંડલા નગરપાલિકામાં જવાનું છે. ત્યારબાદ આમાં સુધારો કરવાનો છે, ત્યારબાદ યુગરાજભાઈનું આધાર કાર્ડ નીકળશે. અને હવે તો ભાઈને ભણવાય બેહારવાનો છે, એટલે સારું. હાલો મિત્રો, જઈએ છીએ કુંડલા.
મિત્રો, પાછો તમારી સમક્ષ આવી ગયો છું, કારણ કે યુગરાજને મારે તેડવા જવાનું હતું, પણ વળી પાછું અચાનક બંધ રહ્યું છે. હવે કાલ જવાનું છે. કેમ ભાઈ, નાઈ તો નાઈ લીધું ને મારા ભાઈએ?
અમે નાઈ નહીં આવી ગયા છે, એ જોવો તો એમાં શું વાર લાગે?
લાલ ટમેટા જેવો થઈ ગયો છે દવા ખાઈ ખાઈ. કેવો લાગે છે ભાઈ, કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આવું કંઈક છે રહોડાની અપડેટ લઈ. કેદુના તમને ઇન્દુબાની રસોઈ હાથની નથી બતાવી, આજ તમને રસોઈ બતાવી દઉં. ઇન્દુબા શું રાંધે રહોડામાં?
હાલો, આ દૂધી ટમેટાનું શાક છે.
ઇન્દુબા શું હાલે? અચ્છા, દૂધીનું શાક છે એમ ને?
હા, અને આમાં મને એમ હતું કે તારે તેડવા જવું છે તો હું ત્યાર તને કર્યો, ગરમ ગરમ પાણી કર્યું અને તારા હાટું શાકે નહોતું બનાવ્યું.
મારી હાટું રાંધજો, પાછા ભૂલી ન જાતા.
મેં મેં કીધું ત્યાં જ જમશે ને.
હા,
અને એમાં અટાણે બાર વાગી ગયા, સાડા બાર છે, અમારે રાંધવાનું મોડું થયું ભાઈ.
તો કાંઈ વાંધો નહીં. તો જો ભાઈ, કુકરમાં અત્યારે તેલ મૂક્યું છે. હજી મમ્મી તેલ મૂકી રહ્યા, સાડા બાર થયા તો હે મમ્મી?
એ પણ મોડું થયું મારે જવામાં, કે મારે જવું છે, મમ્મી ગરમ પાણી કરી દે, એટલે જવામાં તૈયાર થવામાં મોડું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં ભાઈ, ફટાફટ આપણી ચલો ને હાઈપ આપી દો. પેલા તો હાઈપ ન કરી હોય. અને તું શું પાછો આવ્યો?
બસ બીજું કાંઈ નહીં, હું સુગંધે આવ્યો છું થોડીક, કારણ કે ભૂખ લાગી.
તું જા રે, તું જા રે, નકરી ખાવ ખાવ ખાવ, બીજી કઈ વાત જ નહીં. કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું પછીથી નકરું ખાવ ખાવ જ કરે છે. બોલો બાપુજી, પેલા તો આજ પિંગળસિંહ બાપુનું છે ને એક મસ્ત મજાનો રાજકવિ હતા પિંગળસિંહ બાપુ, પાતા બાપુ નરેલા, એની એક લાઈન મારે વોટ્સએપમાં આવી છે, સંભળાવું?
હમ સંભળાવો ને તો તો સારું, સાહિત્યમાં મને રસ.
એમાં એવું છે, ક્યુ અટકત શુભ કાજ મેં ખટપટ મત કર ખ્યાલ, કઠિન ઝપટ શિર કાલ કી ઝટપટ તજ જંજાલ.
સાચી વાત છે, જંજાળ જટવાનો પિંગળજી બાપુ કહે છે. અને તું સારા કામમાં એટલી બધી રૂકાવટ શું કરવા કરે? તને સારા કામમાં રૂકાવટ કરવાથી કોઈ ફાયદો નહીં થાય, પણ જે સારું કામ કરવાનું છે, શુભ કાર્ય કરવાનું છે, એમાં ઝપટ રાખ તું.
અને ખટપટ તજવાનું કહે છે પિંગળસિંહ બાપુ. આ જો મારે આજ આજે જ આવ્યું છે વોટ્સએપમાં, એટલે આ રાજકવિ પિંગળસિંહ બાપુ નરેલાનું બહુ સાંભળવા જેવું હતું, મેં કીધું તમારી સાથે શેર કરું. મમ્મી ટમેટા લઈને આવી ગયા છે,
એ ભાઈ ટમેટા ઘણા વધી ગયા છે એટલે તારે
વધી ભલે ગયા પણ એનાથી પેટ નહીં ભરાય ઇન્દુબેન.
એમ નહીં, એ બનાવવું તો વાંધો નહીં ને, એમ ખાવો ને તો સલાડ બનાવી નાખો.
હવ ટમેટાનું સલાડ બનાવી નાખો. ઓકે,
હાલે એક શાકી જો, દેશી છે
દેશી નથી હોય પરદેશી. અત્યારે બધું છે ને ઇન્જેક્શન મારીને આપી દે છે, આપણને ખબર નથી પડતી.
નકર છે મીઠા, જો શાકો તો.
મારે છે ને મિત્રો એક રીલ આવી હતી, ટમેટા ક્યાં કે તમે મને પાકું બતાવો ને તો હું તમને એક કરોડનું ઇનામ આપીશ. ને મેં કીધું આ કઈ રીતે? પણ આ બધું છે ને કાચું ટમેટું હોય ને એની અંદર ઇન્જેક્શન મારીને આ લોકો પકાવી નાખે છે અને પછી આ પરદેશી ટમેટા વેચી નાખે છે. એટલે પપ્પા ધ્યાન રાખવું, આમાંથી કેન્સર થાય છે.
જાણે પણ અજાણે સમાજના હરોળમાં, સમાજની હારે મને કે મને રહેવું પડશે, કારણ કે ગમે તેવું પ્રદૂષિત વાતાવરણ હોય, ગમે તેવું બકાલું કે અનાજ હોય.
હમ ભેળસેળ જ ટોટલી બધામાં ભેળસેળ. કેન્સરના કેસો છે વધે છે ને એના કારણે જ વધે છે. ટોટલી બધે ભેળસેળ થઈ ગઈ છે ભાઈ.
ભેળસેળ ભેળસેળ ટોટલી ભેળસેળ છે.
હમ
પણ ઘણા સમયથી આપણો જે છે ને ફેમિલી બ્લોગ જોવા ઉત્સુક હતા લોકો.
આ લાકડી એવું કેમ પાસે રાખી?
લાકડી તો ખાલી ભાઈ મેં નથી રાખી,
હવે ભાઈ થોડોક બળુકો થયો છે હો ભાઈ, ખાઈ પી.
ના ના એવું નથી.
હમ
પણ આપણા જે ફેમિલી બ્લોગ નહોતા આવતા ને એની પાછળનું એક રીઝન છે, હું તમને કહું, મહત્વનું રીઝન છે.
બોલો બોલો પ્લીઝ.
કારણ કે એ છે ને એવું હતું કે જે તમે છે ને હમણાં આપણે એક વિડીયો મૂક્યો હતો કે શું સરપ્રાઈઝ છે, બરોબર?
હા હા
સરપ્રાઈઝ એ હતી કે આપણે ગાડી લેવાની વિચાર હાલે છે, તો એમાં હમણાં પડી ગયા છે.
હા હા હા
હમણાં ઘણા બ્રોકર, ઘણા એમ કહેવાય કે બાકી નથી રહી.
વાહે પડી ગયા છે ભાઈ બ્રોકરની ને ગાડીઓ એક જગ્યાએ જોવા ગયા હતા, ત્યાં વિચાર છે પણ લેવું ત્યારે તમને તમે ચોક્કસ કહેવું. અને બીજું મિત્રો, આપણે છે ને પેડ પ્રમોશનનું ચાલુ કર્યું. તમારા ધંધાની જાહેરાત આપવી હોય ને તમે યુટ્યુબમાં આપી શકો. આપણે પાંચ હજાર સબસ્ક્રાઈબર્સ પૂરા થવા આવ્યા છે, હજી થયા નથી પણ થઈ જાય ધીમે ધીમે. અને ફેસબુકમાં સાડા પાંચ હજાર સબસ્ક્રાઈબર્સ ફોલોવર, સોરી સોરી નહીં સોરી ફેસબુકમાં છે ને ભાઈ ફોલોવર્સ હોય અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબર, એટલે ફેસબુકમાં સાડા પાંચ હજાર આપણા ફોલોવર્સ છે. ત્યારબાદ આપણું ઇન્સ્ટાગ્રામમાં થોડું ઘણું છે, પાંચસો ચારસો જેવા થવા આવ્યા છે, આમ તો થઈ ગયા છે અત્યારે. એટલે આપણે પેઇડ પ્રમોશનનો વિચાર કર્યો છે. તમારે ધંધાની જાહેરાત કરવી હોય તો યાર અમારો કોન્ટેક્ટ કરો, ડાયરેક્ટ ડીએમ કરો, ડીએમ એટલે ડાયરેક્ટ મેસેજ કરો. આપણે પેઇડ પ્રમોશન એ કરીશું, બરોબર ને?
પેડ પ્રમોશન તો ઠીક છે, પણ જે તે આગળ વાત કરીને ભેળસેળ એ બધી ખાદ્ય વસ્તુ છે ખાવા, પણ છતાંય મને કમને ખાવાનું થાય છે.
હા, હમ
એટલે માણસોના વિચારો એ પરિવર્તન થઈ ગયા છે.
સાચી વાત છે.
જે પોતાના હતા અને પોતાનું વાત કંઈક સમજતા હતા, જાણતા હતા, માણતા હતા, અનુભવતા અને ગમે તેવું સમજે ને એના માટેની આ વાત છે, તો એ સમજતા હતા.
હમ હમ
હવે અત્યારે માણસના માનસ પરિવર્તન આખા થઈ ગયા છે, સંબંધોનો હાવ નાશ થઈ ગયો છે. એટલે સંબંધો શું છે, લોહીના સંબંધો.
સાચી વાત છે. એમાં એમાં હું તમને એક વાત કહું પપ્પા, વાતડિયું વગતાળિયું ને ઘેર ઘેર જજોમ્યું, જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું, જેવા માનવી.
પણ વાતડિયું વાતડિયું ગુઢા રથજુ મુજા ઘટમાં ઘણેડિયું, પણ હકટે તટનું છૂટ્યું દૂજી ઉપડ્યું.
વાહ વાહ
એક પછી એક જેમ હેલા આવે પાણીના ઓલા સમુદ્રમાં અને વાંચી જેમ કેમ કે અમે નથી કાંઈ, પણ કાંઠે આવી અને અથડાય છે ને, એ રીતના સંબંધોને અટાણે થોડીક માણસમાં આવી ગઈ છે.
વાહ વાહ. હા, પણ એ પ્રમાણે ખોરાક થઈ ગયા, એ પ્રમાણે વાતડિયું વિગતાળિયું મેં કીધું ને, જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું, એ પ્રમાણે વાતું કરવી પડે ઇન્દુબા.
જેવા માણસ તેવા થવું પડે ને એવી વાતો કરવી પડે ભાઈ.
મિત્રો, ટોપ પાંચ ટકા લોકો છે જેને સૌથી વધારે હાઇપ મળે છે ને, એમાં તમે લોકોએ અમને સામેલ કર્યા છે સપ્ટેમ્બર મહિનામાં, તો thank you so much. તમે હાઇપ આપતા રહેજો. અને હા મિત્રો, હાઇપ ન આપ્યું હોય ને તો હજી આપી દેજો, કારણ કે આપણે trending માં પહોંચવાનું છે. ફટાફટ હાઇપ આપી દો. કોમેન્ટમાં તમે સાઈડમાં આમ કરશો ને એટલે હાઇપનું ઓપ્શન આવશે.
ભાઈ, ઘણા સમયથી અમે મહેનત કરીએ છીએ, પાંચ વ્યૂ આવતા, માત્ર પાંચ, અને એમાંથી અમને સો વ્યૂ આવતા ને તો પણ અમે રાજી થઈ જતા.
સાચી વાત છે,
અને તમે અમને હાઈપમાં, અને એ પણ હમણાં જ અપગ્રેડ થયું છે વર્ઝન જે યુટ્યુબનું, એમાં તમે ટોપ ફાઇવમાં અમને પહોંચાડી દીધા, ખૂબ આભાર કહેવાય.
સાચી વાત. હા હા હા, દિલથી યાર thank you so much. અને હજી આવો નવો સપોર્ટ કરજો. અને બીજું, આપણે નવી દુકાન ખોલી છે ફેસબુકમાં. ફેસબુકમાં પણ આપણે કમાવાનું ચાલુ કરવાનું છે, તો ફેસબુકમાં ફટાફટ ફોલો કરો. નીચે લિંક આપેલી છે, પુષ્પદાન ગઢવી વ્લોગ્સ આપણી ફેસબુક આઈડી છે, ફોલો કરી દો. મિત્રો, ફેસબુકમાં તમે ફોલો કરો, ત્યારબાદ યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બધામાં સપોર્ટ કરો અને દુનિયાને દેખાડી દો. કારણ કે મિત્રો અત્યારે છે ને અમુક બે પાંચ ટકા મારા વિરોધીઓ છે ને એ અત્યારે ચારે બાજુ મારી પોસ્ટને viral કરે છે, એટલે એનો હું આભાર માનું છું, કારણ કે એના થકી તો હું છું યાર.
ફટાફટ છે ને સ્માઇલ આપી દો અને ફોલો કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને હાઈપ આપી દો. આ વિડીયોમાં તમારા સપોર્ટની અત્યારે ખૂબ જરૂર છે, હાઈપ આપી દો ફટાફટ.
ઝાઝા મોટા ભાગના ગુજરાતી જે યુટ્યુબરો છે ને એ આ એક જ શબ્દ કહે છે કે આ કોઈને ગમતું નથી અને આમાં કોઈ સહમત નથી.
હમ
અરે એવું નથી કાંઈ, આ એક જાતનું એક સાધન એવા પ્રકારનું બનાવે, મનોરંજનનું મનોરંજન.
સાચી વાત છે. અને માણસો વિડીયો જોવે છે, પાછા વિરોધી કરે છે. જોવું છે ને વિરોધી કરવો, બે તો ક્યાં જ મેળ આવશે? તો પછી વૈયા જાવ ને અનસબસ્ક્રાઈબ કરીને, બરોબર ને પપ્પા?
હા હા, બેયનો વિરોધ ન ખાય, કોઈ શેરડીની બિસ્કીટ હારે નથી ખવાતા.
અને મિત્રો, મને છે ને યુટ્યુબે ઘણું આપ્યું છે. હું કહું ને કે મને ઘણું ઘણું આપ્યું છે યુટ્યુબે અને હજી ભવિષ્યમાં પણ મને આપતું રહે છે. તો યુટ્યુબ થકી જ મને જે કાંઈ ઓળખાણ મળી છે અને યુટ્યુબનો જ આભાર ઘણો ઘણો, કારણ કે એના લીધે જ હું જે કાંઈ છું. અને તમે મિત્રો ખાસ તો તમારા લીધે જ હું જે કાંઈ છું. તો ફટાફટ સપોર્ટ કરજો. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી.